ધીરે ધીરે મિત્રો ફૂલ પબ્લિક આવે છે.
કોલોબરેશન મારી સાથે છે ને એમને ઓનર અહીંયા ઊભા છે.
હું થોડો સાઉન્ડ બાજુ જાઉં. ખેસ પહેરાઈ દીધો છે દાદાનો. મિત્રો, પબ્લિક ભેગી થઈ છે જોરદાર, ખીચો ખીચ. હા,
દાદાની શોભાયાત્રા હોય, બરાબર? એટલે જેટલા પણ ઊભા છે ને, મારો બેટો હમણાં ગર્લફ્રેન્ડ નો ફોન આવે તો હાથ ઉપર કરી દઈશ. હાથ ઉપર કર જલ્દી, બધા બધા. તમે કેમ બીજો હાથ કઈ ગયો? હા, એમ.
અમાર સંજુને મળવા આવ્યા અમે સ્પેશિયલ, પણ ખૂબ સેવા કરે છે નહીં ત્યાં. આ જાણે હું ખવડાવે છે ફિંગર ફિંગર કરીને. આ બાજુ ટાવરનો વ્યૂ છે જોરદાર. તો નમસ્કાર મિત્રો, હું છું Vk Bariya ફ્રોમ Devgadh Baria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે હું પાછો નીકળ્યો ઘેર જવા માટે, અને જે આપણે પેલી રોપેલી જામફળીઓ આવી થઈ છે, આ ગણપતિ દાદાનું નામ લઈને રોપેલી, આટલી મોટી, વધારે જરીક મોટી, બીજી બધી નોની છે, ઘાસમાં પડી ગઈ છે, પણ જરીક સાફ સફાઈ કરાવી દીધું. અને આ કુંડાવાળા ફૂલા. હા, અને હવે ઘેર જવા નીકળ્યો છું હું. આ ગોમા નદી છે, સિમલિયાની, સિમલિયાની ગોમા નદી મિત્રો આહી. અને છોરીઓ જાય છે બધીઓ ભણવા. વાળે કપાવા જેવા થઈ જાય છે. અને આજે શું કહેવાય, ગણપતિનું આગમન છે, એટલે આપણને ઇન્વાઇટ કર્યા છે tower ka raja એકદંત યુવા ગ્રુપ વાળા મિત્રોએ. એટલે આપણે જવાનું છે સાંજે સાડા છ છ વાગે હું પહોંચી જઈશ ત્યાં. વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. બાકી આપણે ગણપતિ દાદાના આગમનનો બધું જ કેપ્ચર કરવાનું છે આ જ વિડીયોની મેં. અને જો તમે ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ વોમેન્ટ બધું કરી નાખજો. અને આવા બ્લોગ કન્ટિન્યુ રોજ જે આવવાનું ચાલુ જ રહેશે. પછી ગમે તમને ગમે કે નહીં ગમે તો હજી લાવ લાવે જ કરે. હું તો હમણાં થોડા દિવસ પહેલા હાર્ટ એટેકથી મારે કાકી એક્સપાયર થઈ ગયા હતા. આજે એમના પાંચમા છે, બધા આવી ગયા છે ઘેર. આ મારી ભેંસ છે ને, આ ડોબી ખસે જ નહીં હમણાં, છેક અડાડી દઉં તો હજી નહીં ખાય. ચાલ ખસ. એ બહુ ટેન્કર મેં પછી છેલ્લે શેંગડો મારે. દાદા પોદળા હરકાવતા ફરે. ઘેર આવો એટલે એટલું મને શાંતિ, રિલેક્સેશન ફીલ થાય ને કે તમે વાત જ નથી કરવા. ઓ બાપરે, થાકી ગયો. પેલો નીલિયો શું કરે જાણે ખબર નહીં.
કઈ છે બીજા ઘેરવાળા કઈ ગયા? પાંચમા મેં. અરે માતાશ્રી મમ્મી
ઓકે.
પાંચમા છે ને, તે એ શું કા પટોરાને છેડે શું બાંધે?
હા હા, પેલું તો ફૂટે ફૂટે પૈસા મેલવા.
હે, એટલે કે ફોટે?
પેલો ફોટો મેલે છે ને, ફૂટે મેલે છે ત્યાં
હા, મેલું પડે એવું.
છે દસ રૂપિયા મેલવાના, પચાસ રૂપિયા મેલવાના, જે મેલવાના.
સારું, આવી ગયા બધા લોકો આવી ગયા.
હા
હજુ મારે ઘણું કામ બાકી છે. આ બધું પી આપણે લાફી મરાવવાનો ને ટાઇલ્સનું બધું ઘણું બાકી નહીં મમ્મી ઘેર?
હમ બાકી બાકી હજુ.
હે, બાકી છે હજુ નહીં, ધીરે ધીરે કરીએ કે.
હમ.
હા, બાકી આવું છે મકાન. હાળું આજે ખબર નહીં કેમ આટલો બધો થાક લાગ્યો, મને કઈ ખબર નથી પડતી, પણ આડું જ પડવું પડશે એમ લાગે. ઓ ભગવાન. પછી બધું નાવા ધોવાનું કરું. હજુ કશું બ્રશ નથી કર્યું કે નથી નાયો, કશું નથી ખાધું, કંઈ જ નહીં. થાક લાગ્યો એ કંઈ ખબર નહીં પડી, હું કાં જોણે લાગ્યો આટલો બધો. તો અમે બે ભાઈ તૈયાર થઈ જશે નીલું નામ. અને આજે આપણા tower ka raja Ganpati દાદાનું આગમન છે ને, કેટલા સાત વાગ્યાનો ટાઈમ આલો ને આપણું, સાત વાગ્યાનો ટાઈમ ઇન્વાઇટ કર્યા છે. આમ તો જો કે ઇન્વાઇટ એવું નહીં હોય, દાદા દાદાના દર્શન કરવા જવાનું, પણ અમે નીકળે ફટાફટ બે ભાઈ. ટાઈમ બી થઈ ગયો છે અને ઉપર બધા વાદળા છવાયેલા છે, પણ વરસાદ નહીં આવે તો સારું. જો કે નહીં આવે, લાગતું નથી આવે એવું. વિઘ્નહર્તા દાદા છે એટલે શું કેવું. નીલિયા, નીલિયાનો બર્થડે છે આજે. હેપી બર્થડે બોલ. પણ તું કે હેપી બર્થડે બોલે, thank you બોલો અંદર.
તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો, આના ખાડા ખબર છે જય ગણપતિ દાદા. હા, શાંતિ રાખ. તો ઘણું ખરાબ છે રસ્તો મારું. અમાર કિરણ આ હંગાત ચાલ
લાઈક, શેર, શેર દબાવી.
બારિયામાં આવી જાય છે. અમે કિરણને અહીંથી લેતા જઈએ ને દુકાને. હું કેવું કિરણ? અત્યારે અમારે દેવગઢ બારિયાનો ટાવર અલગ રૂપથી રંગાઈ ગયો છે. મિત્રો, અમે આવી ગયા છે કિરણ હિરણ બધા જ મહારાણા પ્રતાપ ચોક પર. અહીંયાથી બાપાની સવારી નીકળશે અને હવે ફેસ રિવીલ કરશે. હું તમને આખો વ્લોગ બતાવીશ, તમે કન્ટિન્યુ રહેજો. મિત્રો, બધી પબ્લિક અમારે અહીંયા રેડી થઈ ગઈ છે દાદાનો ફેસ રિવીલ કરવા માટે. અને અમારા ભાઈ આ જેમણે મને ફોન કરેલો. <laughs> દેખો, thank you. ખેસ પહેરાઈ દીધો છે દાદાનો. મિત્રો, ટોટલી પબ્લિક આવી ગઈ છે અને મેન મેન થોડા મહેમાનો બાકી છે, એમની રાહ દેખીને ઊભા છે આ લોકો. અને બસ થોડી વાર મેં ફેસ રિવીલ થઈ જશે. તમે કન્ટિન્યુ રેગ્યુલર બન્યા રહેજો, હું તમને અહીં ઉપર રહીને બતાવું. મિત્રો, પબ્લિક ભેગી થઈ છે જોરદાર, ખીચોખીચ. હા, અને મને બી એમને એટલો એમનો પ્રેમ ભાવ છે કે મને ઇન્વાઇટ કર્યો છે, મારે બી આરતી લેવાની છે એવું કીધું છે. બસ થોડી વારમાં અમુક મેન મેન મહેમાનો થોડાક હજુ બાકી છે, એ આવી જાય એટલે બસ ફેસ રિવીલ થઈ જશે. અને અહીંયાથી દાદાની સવારી નીકળી અને છેક સરકારવાળી જે આપણી ગરબાવાળી માતા છે ત્યાંથી લઈને ટાવર સુધી જશે. હા, એકદમ ક્રાઉડ તમે દેખી શકો છો મિત્રો. કેમ છો દેવગઢ?
બધાને એક સાથે ગણપતિ ગજાનંદ મહારાજ કી વાહ.
જય
જય બોલો છો તો એકબીજાને પૂછીને બોલવું પડે કે ભાઈ બોલીએ કે નહીં. બાજુ જમણી બાજુ બધા ખસી જાઓ, કારણ અહીંયા ફાયર વર્ક. પંચમહાલમાં ડીજે કેટલા બધા, પણ તમારી વચ્ચે ઉભો છું, તાકાત નથી હો સાહેબ. મહાદેવજીના ચરણોને સ્પર્શ કરી
મિત્રો, થોડીક વારમાં. અરે કઈ વાંધો નહીં, આવતા રહો, આવતા રહો. મિત્રો, મારો નાનો એવો સબસ્ક્રાઇબર મળી ગયો છે મને. વિડીયો દેખે કે હે ઓળખે ને મને? હારું, ચાલો મળી જવા ને. મિત્રો, અમારા બારિયાના લેવલ પ્રમાણે તો ભૂકા કાઢે એવી જ પબ્લિક લાગે છે મને. આ ફાયર વર્ક છે,
આજે આવ્યો છું તો એક વાત જરૂર કરીશ.
અને આખો જોરદાર એવું શણગારી દીધું છે.
તમારા ડિક્શનરી
બસ થોડી વારમાં ફેસ રિવીલ થઈ જશે.
બરાબર,
અને આ બધા અમારા સ્વયંસેવકો, બધા મિત્રો.
કદાચ કોઈ ચહેરા નહીં જોઈ શકું, પણ મારો અવાજ તમારા કાન સુધી જરૂર પહોંચશે. બંધ થઈને તો જ તમે આગળ વધી શકશો. ઈચ્છા તમારી છે, ફરજ મારો હતો એટલે કહી દીધું. મારું નામ છે ઉત્કર્ષ, આવ્યો છું વડોદરાથી ભટ્ટ ડીજે. અને આજે તમે સેટઅપ સાંભળી રહ્યા છો ને, કોલોબરેશન મારી સાથે છે અને એમને ઓનર અહીંયા ઊભા છે.
ધીરે ધીરે મિત્રો ફૂલ પબ્લિક આવે છે. હું થોડો સાઉન્ડ બાજુ જાઉં.
પચાસ તોલાની સોનાની ચેન પહેરી જો આજે મારી સામે. ફેનિલભાઈ નામ છે એમનું, સરસ મજાનો મારો મિત્ર છે.
મિત્રો, ડીજે ભટ્ટ સાઉન્ડ છે, ગોઠવી તે ગોઠવાઈ ગયું છે જોરદાર. અને બસ થોડી વાર મેં ફેસ રિવીલ થઈ જશે દાદાનો. પબ્લિક ભેગી થઈ છે જોરદાર, ધીરે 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 ફૂલ થાય જ છે, ભેગી થાય જ છે.
દાદાની શોભાયાત્રા હોય, બરાબર? એટલે જેટલા પણ ઊભા છે ને, સૌથી પહેલા જે માને છે મહારાજ.
કી. હવે ગણ હાથ ઉપર રાખ, તારી હાહુની હોગન. હા, એમ બરાબર. ગણપતિ દાદા રાજી ત્યારે થાય જ્યારે તમે એમના પિતાશ્રીનું નામ લો. તો બધા એક સાથે સ્પીકરના અવાજ કરતા આખું દેવગઢ બારિયાને ખબર પડવી જોઈએ. ઓમ નમઃ પાર્વતી. વાહ, હર હર મહાદેવ. હવે હાથ નીચે કર.
ઓ કેમ છો?
ધીરે ધીરે હૃદયના ધબકારાને વધારીએ. સાહેબ, અવાજ કરો, Ganpati bapa.
અમે તો અમે આવી આવીને ડાયા થઈ ગયા.
મિત્રો, અમારું Devgadh bariyaનું બહુ પોપ્યુલર એવો ટાવર જોડાવીને ઊભા છીએ અને આ ભાઈને તો આઈસ્ક્રીમ ખાય છે એની કરણ અને ગણપતિ દાદાની રાહ દેખીને બેઠા છીએ. આવે છે દાદાની સવારી. અને આ નીલિયો આજે એની બર્થડે છે, પણ શું કરે બસ, સંજો વાતોમાં પડેલો છે અને આ બાજુ પેલી બાજુ ભૂરો બેઠો છે. મિત્રો, આજે હું આવીને બેઠો છું ટાવરની બાજુ. જેમ આપણે કોઈ નવા માણસને મળીએ ત્યારે કેવું પેલો ફેસ દેખાય, એમ આપણે Devgadh bariya તમે આવો છો તો પહેલા પહેલા તો આ ઐતિહાસિક ટાવરને તમે દેખો છો ને, અત્યારે રંગ રોગણ કરી અને એકદમ નવા લુકમાં છે, જોરદાર. અને હમ બેઠા છીએ સંજુ સંજુ બધા.
અને તિરંગાના લુકમાં છે.
અમાર સંજુને મળવા આવ્યા અમે સ્પેશિયલ, પણ ખૂબ સેવા કરે છે નહીં ત્યાં. આ જાણે હું ખવડાવે છે ફિંગર ફિંગર કરીને, વીસ વીસ રૂપિયા પતાવે છે ની. અને આ મસ્ત એવી દુકાન છે ને આ બાજુ ટાવર નો વ્યૂ છે જોરદાર.
આડે નાડે હાથે ડાબે જમણે બે હાથે ખાવાનું.
<laughs>